ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાંથી થોડાક સમય અગાઉ ચકચારી જે માંડવી અહેમદપુરા ચેકપોસ્ટ પાસે તોડકાંડનો મામલો સામે આવ્યો હતો, જેમાં ઉના પોલીસ સ્ટેશનના PI નિલેશ ગોસ્વામી, એએસઆઈ નિલેશ મૈયા સહિતના જે આરોપીઓ છે તેમની સામે તોડનો આરોપ લાગ્યો હતો અને ત્યારબાદ ત્યાં જ ઉના પોલીસ સ્ટેશનમાં તેમના વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ થઈ હતી. જોકે અત્યાર સુધી નિલેશ ગોસ્વામી છે તે પોલીસ પકડથી દૂર છે, જેને લઈને ઊંઝાના પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશે હવે નિલેશ ગોસ્વામી સામે મોરચો ખોલ્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાત પોલીસને લાંછન લગાડતી ઘટના ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાંથી સામે આવી હતી, જેમાં ઉના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર નિલેશ ગોસ્વામી સામે તોડકાંડના આરોપ લાગ્યા હતા. વાત કરીએ તો ઉના ખાતે આવેલી જે અહેમદપુરા માંડવી ચેક પોસ્ટ પાસે છે, આ ઉના પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ છે અને જે વહીવટદાર છે તેના દ્વારા ખોટી રીતે ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને અટકાવી તેમના પાસેથી તોડ કરવામાં આવતી હોવાની બાતમી એસીબીને મળી હતી અને આ રીતે બાતમી મળતાના પગલે એસીબીએ વોચ ગોઠવીને જેવી રીતે જે આ પોલીસ એએસઆઈ નિલેશ મૈયા ને તેની સાથે જે વહીવટદાર હતો પીઆઈનો તે તોડ કરી રહ્યા હતા, ત્યારે રંગે હાથ એસીબીએ ઝડપવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં આ જે વહીવટદાર છે તે ઝડપાઈ ચૂક્યો હતો અને એએસઆઈ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. આ સમગ્ર મામલાને લઈને જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ઉના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર નિલેશ ગોસ્વામીની પણ સંડોવણી સામે આવી હતી. આ બાબતને લઈને એસીબી દ્વારા આ મામલે ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને ત્યારબાદ આ સમગ્ર ઘટનાના પડઘા સમગ્ર જિલ્લા પોલીસમાં જબરજસ્ત પડ્યા હતા અને આને લઈને ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા દ્વારા તાત્કાલિક અસરથી જે નિલેશ ગોસ્વામી છે તેમની બદલી કરી દેવામાં આવી હતી અને એએસઆઈ નિલેશ મૈયાની પણ હેડક્વાર્ટર ખાતે બદલી કરવામાં આવી હતી. જોકે અત્યારે જે ફરિયાદ નોંધાઈ છે, ગુનો નોંધાયો છે, છતાં પણ પોલીસ પકડથી નિલેશ ગોસ્વામી ફરાર છે. તે સંદર્ભમાં અને અત્યાર સુધી પોલીસ કેમ નથી પકડી રહી તેને લઈને જે ઉનાના પૂર્વ ધારાસભ્ય છે પૂંજા વંશ, તેમણે અનેક સવાલો પોલીસની કામગીરી સામે ઉઠાવ્યા છે. તેમણે કહ્યું છે કે આટલા દિવસો વીતી ગયા છતાં પણ પોલીસ છે તે નિલેશ ગોસ્વામીને પકડી શકી નથી. આ બાબતે તેમણે પ્રહારો કર્યા છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આજના કાર્યક્રમમાં પ્રદેશના નેતૃત્વના આગેવાનોની હાજરીની અંદર ઉના શહેર અને ઉના તાલુકા તથા ગીરગઢડા તાલુકામાં જે પ્રકારે છેલ્લા સમયમાં અસામાજિક પ્રવૃત્તિ વિના બે રોકટોક ખુલ્લમ ખુલ્લા રાજકીય ક્ષેત્રની સાથે ભાગીદારીથી જે રીતે મહેસૂલ હોય કે પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, ભાગીદારીથી જે રીતે આ અસામાજિક પ્રવૃત્તિઓ ચાલે છે તેના કારણે ઉનામાં અશાંતિ પેદા થઈ એ સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. અને સાથોસાથ તાજેતરમાં અહેમદપુર માંડવી સાથે એસીબી દ્વારા જે તોડકાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, એસીબી દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. ફરિયાદ કર્યા પછી માત્ર ને માત્ર એક જ ખાનગી વહીવટદારની ધરપકડ કરવામાં આવી છે. મુખ્ય સૂત્રધારો જે n k goswami જે ઉના પીઆઈ તરીકે હતા અને એએસઆઈની આજે સવા મહિનો થયા પછી પણ હજી એની ધરપકડ કરવામાં નથી આવી, એ અત્યંત શરમજનક ઘટના છે. આ તોડકાંડની ઘટના ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ ઘટના બની છે. gujarat સરકાર અને પોલીસ વિભાગ માટે શરમજનક ઘટના છે. અને ત્યારે સામાન્ય ગુનાની અંદર પોલીસ તાત્કાલિક અસરથી ધરપકડ કરતી હોય છે અને પોલીસ સ્ટેશનમાં 24 કલાક રાખતા હોય છે, ત્યારે આ બનાવમાં તો પોલીસ પોતે જ આરોપી હોય તો પોલીસ ધરપકડથી દૂર કેમ છે? એની તાત્કાલિક અસરથી તપાસ થવી જોઈએ, એની ધરપકડ કરવી જોઈએ. ધરપકડ કરીને ખાલી એને સસ્પેન્ડ કરવાના નહીં, માત્ર ને માત્ર સસ્પેન્ડ કરવાથી રાહત અનુભવવાને બદલે એને કાયમી ધોરણે બરતરફ કરવામાં આવે આવા ભ્રષ્ટ અધિકારીઓને, અને બરતરફ કરીને દાખલો બેસાડવામાં આવે કે ભવિષ્યમાં આવા ભ્રષ્ટ અધિકારીઓ ક્યારેય હિંમત ન કરે. અને જે પ્રકારે ઉના પીઆઈ તરીકે જેની નિમણૂક કરવામાં આવી છે એ કોની ભલામણથી કરવામાં આવી છે અને આ ભલામણને આધારે કોણ જવાબદારો છે? એસપીની અનિચ્છા હોવા છતાં પણ કોના દબાણથી એને અહીંયા મૂકવામાં આવ્યા અને કોની એને છત્રછાયા હતી એની પણ ડિટેલથી ઊંડાણપૂર્વક તપાસ કરવી જોઈએ. અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકો અને પોલીસની ભાગીદારી સિવાય અસામાજિક પ્રવૃત્તિઓ થઈ શકે નહીં.
પૂંજા વંશ દ્વારા આ સમગ્ર મામલાને લઈને કોઈ રાજકીય નેતાનું પીઠબળ હોવાની પણ વાતનો ઇશારો કર્યો છે અને સાથે જ તેમણે આ બાબતને લઈને ઉના પ્રાંત અધિકારીની કચેરીએ આજે આવેદનપત્ર પાઠવ્યું છે અને આ સમગ્ર કેસમાં જે તેમના વિસ્તારમાં ગેરકાયદેસર અસામાજિક પ્રવૃત્તિ ચાલે છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. વહીવટી તંત્ર સામે પણ તેમણે આકરા પ્રહારો અને આરોપો લગાવ્યા છે. તે સંદર્ભમાં હવે આગામી સમયમાં પોલીસ કયા પ્રકારની કાર્યવાહી આ આરોપો બાદ કરે છે, ખરેખર પૂંજા વંશે લગાવેલા આરોપો કેટલા સત્ય છે એ તપાસનો વિષય છે. પરંતુ જે રીતે પૂંજા વંશે હવે ગીર સોમનાથ પોલીસ અને વહીવટી તંત્ર સામે મોરચો માંડ્યો છે તેના કારણે આગામી સમયમાં અનેક ખુલાસાઓ થાય તો નવાઈ નહીં. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને અમારા પરિવારનો હિસ્સો બનો.